તો સૌરાષ્ટ્રના સૌથી મોટા Rajkot ના લોકમેળાનો આજે ત્રીજો દિવસ છે. યાંત્રિક રાઇડ શરૂ થતા Rajkot વાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. શૌર્યના સિંદૂર લોકમેળામાં પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત જોવા મળ્યો હતો.
આજે લોકમેળાનો ત્રીજો દિવસ છે, આજે જન્માષ્ટમીનો પર્વ છે, આઠમનો દિવસ છે, ત્યારે હું આપને સીધા દ્રશ્યો Rajkotના લોકમેળાના દેખાડવા માંગીશ કે તમામ જે રાઈડો છે હવે શરૂ કરી દેવામાં આવી છે. તો કેટલીક જે મોતનો કૂવો હોય છે તે આજે લોકો છે તે માણી નહીં શકે, કારણ કે તેમના જે ડોક્યુમેન્ટેશન છે તેમાં જે ડિલે થવાના કારણે જે Rajkotના બે મોતના કૂવા છે તે બંધ કરી દેવામાં આવ્યા છે. જો કે અન્ય રાઈડ છે તેને મંજૂરી આપવામાં આવતા Rajkotના જે લોકમેળામાં જનસેલાબ છે તે ઉભરાણું છે. આજે કીડિયારું ઉભરાણું હોય તે પ્રકારના દ્રશ્યો છે, કારણ કે બે વર્ષ બાદ જે Rajkotના તેમજ સૌરાષ્ટ્રના લોકો છે તેઓ જે સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો છે તે માણી રહ્યા છે. મોટી સંખ્યામાં અહીં જનસેલાબ ઉભરાણો છે અને લોકો બાળકો અને પોતાના પરિવાર સાથે લોકમેળાની મજા માણવા માટે અહીં આવી પહોંચ્યા છે. મોટા પ્રમાણમાં જે જનસેલાબ છે તે અહીં ઉભરાણું છે, કિરિયારું ઉભરાણું હોય તે પ્રકારના જે દ્રશ્યો છે. તો બીજી તરફ કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે Rajkot શહેર પોલીસ પણ સઘન જે બંદોબસ્ત છે તે રાખી રહી છે. પાંચ દિવસમાં જે હજારો અને લાખો લોકો છે તે અહીં ઉમટી પડશે. જો પ્રથમ દિવસની જ વાત કરવામાં આવે તો બે લાખ ને સાઠ હજાર જેટલા લોકો છે તેઓએ આજે સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો, જેનું નામ છે શૌર્યનું સિંદૂર આપવામાં આવ્યું છે, તે માણ્યો હતો. એટલે ચોક્કસપણે મોટા પ્રમાણમાં હજારોની સંખ્યામાં જનમેદની છે સૌરાષ્ટ્રના અલગ અલગ શહેરો અને અલગ અલગ વિસ્તારોમાંથી આવી પહોંચ્યા છે. માત્ર સૌરાષ્ટ્ર જ નહીં પરંતુ સમગ્ર રાજ્યમાંથી લોકો છે તે અહીં ઉમટી પડ્યા છે. તો આજે આઠમનો દિવસ છે, જન્મોત્સવ છે કૃષ્ણ ભગવાનનો, રાજાધિરાજનો, તેને લઈને પણ મોટી સંખ્યામાં લોકો છે તે ઉત્સાહપૂર્વક લોકમેળાની મજા માણવા Rajkotના આંગણે આવી પહોંચ્યા છે. લકીરાશી ઝાલા, GSTV, Rajkot.